નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના સ્થિત ગુજરાત Council of Science and Technology, ગુજકોસ્ટ, ગુજરાત સરકાર માન્યતા પ્રાપ્ત Regional Community Science Centre, RCSC, Vadodara દ્વારા આજરોજ ટકાઉ કચરો, પાણીનું શુદ્ધિકરણ અને કુદરતી સંસાધન પુનઃપ્રાપ્તિ ગ્રીક હેઠળ વેસ્ટ વોટર સેમિનાર શ્રેણીના ઉદ્ઘાટન સત્રનું કાર્યક્રમનો યોજાયો. શ્રેણીના ઉદ્દેશ્ય નિષ્ણાતોને ભાગ લેનારને ગંદા પાણીના વ્યવસ્થાપનમાં નવીન ઉકેલો અને શ્રેષ્ઠ પ્રથાઓની ચર્ચા કરવામાં આવી. કોમ્યુનિટી સાયન્સ સેન્ટર વડોદરા ખાતે યોજાનારા અનોખા કાર્યક્રમને સત્રમાં ત્રણ પ્રતિષ્ઠિત રિસર્ચ સંસ્થાઓમાંથી નિષ્ણાતો છે, જેમાં ડોક્ટર ધ્રુપેન્દ્ર સેનવાલ, વૈજ્ઞાનિક, જીપીસીબી, દીપર દાવડા, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અને સીઈઓ, ડોક્ટર ઉપેન્દ્ર પટેક, પ્રોફેસર, ટેકનોલોજી અને એન્જિનિયરિંગ ફેકલ્ટી, એમએસ યુનિવર્સિટીની વિવિધ વિષય નિષ્ણાતોએ ભાગ લીધેલો, જે તેઓ ટકાઉ ગંદા પાણીના શુદ્ધિકરણ અને સંસાધન પુનઃપ્રાપ્તિ પર ચર્ચા કરી. આ સત્રમાં નેટવર્કિંગ માટે એક પ્લેટફોર્મ પૂરું પાડશે તથા પદ્મશ્રી ડોક્ટર મુની મહેતા, ચેરમેન, કોમ્યુનિટી સાયન્સ સેન્ટર વડોદરા વ વિશ્વામિત્રી અભિયાનના પ્રણેતા ઉપસ્થિત રહી સૌને માર્ગદર્શન આપવામાં આવ્યું. ટકાઉ ગંદા પાણીની સારવાર અને સંસાધન પુનઃપ્રાપ્તિમાં પર્યાવરણીય નરાર ઘટાડવા અને દુગ્ગી સાધન યાયારોને મહત્વ બનાવવા માટે નવીન તકનીક અને પ્રથાઓનો ઉપયોગ સામેલ છે.
કોમ્યુનિટી સાયન્સ સેન્ટરને જે ઘણા વિવિધ પ્રોગ્રામ આપણે આયોજન કરતા હોઈએ છીએ. આ જરા વિશિષ્ટ પ્રકારનો પ્રોગ્રામ આપણે અરેન્જ કર્યો છે. એનો બેકગ્રાઉન્ડમાં બે વસ્તુ છે. એક તો આપણે વર્ષોથી નો your water, તમારું પાણીને પહેચાનો, કારણ કે પાણી આપણી હેલ્થ માટે, આપણી સોસાયટી માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે શુદ્ધ પાણી હોય. એ પ્રોગ્રામ તો ચાલુ જ છે અને એનો લાભ ખાસ કરીને સ્કૂલના છોકરાઓ, સોસાયટીઓ એ બધાને માટે આપણે કરીએ છીએ. આજે આ પ્રોગ્રામ જે કરીએ છીએ એ થોડો વધારે ફોકસ એવો છે કે વેસ્ટ વોટરના જે પ્લાન્ટ હોય છે, એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ હોય છે, કે જેવી રીતે કે આપણે એમ કહીએ કે વડોદરાની અંદર વિશ્વામિત્રીની અંદર કોર્પોરેશન દ્વારા એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ રન કરે અને પાણી એ ત્યાં છોડવામાં આવતું હોય છે. ઘણી ઇન્ડસ્ટ્રીમાંથી પણ પાણી ત્યાં જતું હોય છે. તો ઘણા બધા પ્લાન્ટ્સ પૂરી ક્ષમતાથી બરોબર ચાલતા નથી હોતા. એને લીધે શું થાય છે કે કોઈ વાર 50%, 60% એ ચાલે અને એને લીધે એ પાણી થોડું અનટ્રીટેડ હોય એ પણ પછી છોડવામાં આવે. ખાલી વિશ્વામિત્રીમાં જ નહીં પણ બીજી નદીઓમાં અને બીજા સોર્સિસમાં આવે. એટલે આ જે વર્કશોપ છે એની અંદર ફોકસ આપણે બે વસ્તુનું કર્યું છે. નંબર વન કે સારી રીતે એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટને કેવી રીતે ડિઝાઇન કરવા અને કેવી રીતે રન કરવા, અને એના માટે ત્રણ એક્સપર્ટ કે જે લોકોને આમાં એક્સપિરિયન્સ છે, સીપીસીબી અને બીજા એક્સપર્ટ જે છે એ લોકોને સાથે લઈ અને ખાસ કરીને આજે સારા સારા પ્રમાણમાં ઇન્ડસ્ટ્રીમાંથી ને બધાથી આવ્યા છે અને એ લોકોને ઘણું આમાંથી, આ એક સેમિનાર નથી પણ એક વર્કશોપ છે કે એટલે શીખવા મળે કેવી રીતે બરોબર ઓપરેટ કરવું, કેવી રીતે બરોબર ડિઝાઇન કરવું, અને એને લીધે ઇન્ડસ્ટ્રીને પણ એટલો ફાયદો થવાનો છે, કારણ કે એ પ્રોફિટેબલ આખું થઈ જાય, પાણીની રિકવરી થાય, બીજા રિસોર્સની પણ રિકવરી થઈ શકે. એને માટે આ મને લાગે છે બહુ જ ઇમ્પોર્ટન્ટ અને બહુ જ સૌને માટે ફાયદાકારક એવો આ વર્કશોપ અરેન્જ કરવામાં આવ્યો છે.
પ્રોગ્રામ અહીંયા હેન્ડલ કર્યો છે. હું તો અમદાવાદથી આવું છું, સીઈટીપી વટવાથી. મેઇન તો એમણે જે પાર્ટિસિપન્ટ, હું તો લેક્ચરર, એમાં મારું પ્રેઝન્ટેશન છે. મેઇન તો જે પાર્ટિસિપન્ટ છે એમને એજ્યુકેટ કરવા કે કેવી રીતે ઇન્ડસ્ટ્રીયલ એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ કરવું બેસ્ટ રીતે અને એના માટે શું સિસ્ટમ લગાવવી જોઈએ, કઈ રીતે ચલાવવું જોઈએ અને એનાથી શું બેનિફિટ્સ છે. એકચ્યુઅલી એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટને છે ને કાયદાની દ્રષ્ટિએ ખાલી નથી જોવાતું. જેમ કે વટવા છે તો now it become a sustainable model કે તમારી કંપનીને બંધ આવે જ નહીં તો તમે 365 દિવસ પ્રોડક્શન ઉપર ધ્યાન આપો, આરએનડી ઉપર ધ્યાન આપો, તમે માર્કેટિંગ ઉપર ધ્યાન આપો, દેશ માટે રેવન્યુ અને એમ્પ્લોયમેન્ટ જનરેટ કરો. એટલે એ રીતના આ જે અમે પ્રેક્ટિસમાં મૂક્યું છે એક્ઝેક્ટલી એનું આજે ડેમોન્સ્ટ્રેટ મેં કર્યું. અને એ આ જે યંગ જનરેશન છે, નવા જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે કે નવા ઈટીપી મેનેજર્સ છે, એન્વાયરમેન્ટમાં છે, એમના માટે બેનિફિશિયરી છે કે ભાઈ, આ પણ એક થોટ પ્રોસેસ છે. ખાલી જીપીસીબી માટે કે સીપીસીબી માટે કામ નથી કરતા, આપણે પોતા માટે કરીએ છીએ. જી.
Subscribe now and press the bell icon. Never miss an update.